પાલનપુર તાલુકાના ચડોતર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ આમ આદમી પાર્ટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, જેથી આમ આદમી પાર્ટીના સક્રિય બને છે. અને પાલનપુર તાલુકાના ચડોતર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત નેતાઓ તેમના તેમની સરકાર બનશે તો ઘરે બેઠા સરકારી લાભ મળશે તેમ જણાવી ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના જ નેતાઓ જિગ્નેશ મેવાણીને સપોર્ટ કરતા નથી તેવા જાહેર પંચ ઉપરથી આક્ષેપો પણ કર્યા હતા. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી અને ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
દોસ્તો, ડ્રગ્સનો મુદ્દો છે એ ગુજરાતનો અત્યંત ગંભીર મુદ્દો છે અને ડ્રગ્સની સમસ્યા એ કોઈ પાર્ટીની સમસ્યા કે કોઈ જ્ઞાતિની સમસ્યા નથી, તમામ માણસોની સામૂહિક સમસ્યા છે. જિગ્નેશભાઈએ સૌથી પહેલાં અહીંયા વાવથરાદ હેડક્વાર્ટર ઉપર જ્યારે ડ્રગ્સના મુદ્દા ઉપર નિવેદન આપ્યું તો અમે પાર્ટીબાજીમાં પડ્યા વગર સમાજનો મુદ્દો હોવાના નાતે જિગ્નેશભાઈને આમ આદમી પાર્ટીના બધા નેતાઓએ ખુલ્લું સમર્થન આપ્યું. જ્યારે અમે સમર્થન આપ્યું, મુદ્દો સમાજને લગતો મુદ્દો છે, આમ જનતાનો મુદ્દો છે, એટલે અમે એમાં જોડાયા. પણ ભાજપે આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે થઈ અને અલગ અલગ રીતે પોલીસના નાના કર્મચારીઓ દબાવી, એમના પરિવારોને દબાવી ધમકાવી અને સામે કરવાની કોશિશ કરી. મેં ગઈકાલે પત્ર લખ્યો છે કે જો ગુજરાતના ગૃહમંત્રી ડ્રગ્સના મુદ્દા ઉપર ખરેખર ગંભીર હોય, ડ્રગ્સનું દૂષણ ગૃહમંત્રી ગુજરાતમાંથી ખરેખર દૂર કરવા માંગતા હોય અને ગૃહમંત્રી સુધી ખરેખર ડ્રગ્સના હપ્તા ન પહોંચતા હોય તો સર્વપક્ષીય મિટિંગ બોલાવવામાં આવે. વિધાનસભામાં સર્વપક્ષીય ક્રિકેટ મેચ રમાડે છે, સર્વપક્ષીય ધૂળેટી મહોત્સવ યોજાય છે, વિધાનસભામાં સર્વપક્ષીય ભોજન સમારંભ થાય છે, વિધાનસભામાં સર્વપક્ષીય નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન થાય છે. તો આવું બધું સર્વપક્ષીય થાય છે, તો ડ્રગ્સના બાબતે પણ ગૃહમંત્રીની અધ્યક્ષતામાં એક સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવે. આ બેઠકમાં ડ્રગ્સ અને દારૂને લઈને કાયદામાં શું સુધારો વધારો કરવો, પોલીસ પ્રક્રિયામાં શું સુધારો વધારો કરવો, જેલ અને ન્યાયતંત્રમાં શું સુધારો વધારો કરવો, એની સર્વપક્ષીય મિટિંગ કરી આવતા ફેબ્રુઆરી સેશનની અંદર નવું બિલ લાવવામાં આવે અને એ બિલનો કાયદો બનાવી દે તો ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ નાબૂદ થઈ શકે એમ છે. પણ મને એવું લાગે છે કે ગૃહમંત્રી
આજે ખેડૂતો ઉપર જે ગુજરાતમાં અત્યાચાર થઈ રહ્યા છે, ખેડૂતોને કડદાથી લઈ અને ભાવમાં લૂંટવામાં આવી રહ્યા છે, ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કરાવડાવ્યું ભાજપે, ખેડૂતોના ઘરમાં ઘૂસીને માતાબેન દીકરીઓને ખેડૂતોને માર મારવામાં આવ્યા, જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ એક મહિના સુધી આ કેમ્પેન ચલાવવાનું નક્કી કર્યું હતું. જેના ભાગરૂપે અમે દ્વારકા જિલ્લામાં કિસાન મહાપંચાયત કરી છે, અમે ગીર સોમનાથમાં કિસાન મહાપંચાયત કરી છે, આણંદમાં કરી છે, આજે બનાસકાંઠામાં પણ કરી છે. અને ખેડૂતોના જે દસ માંગણીઓ છે એ માંગણીઓને લઈને અમે નીકળ્યા છીએ. એના ભાગરૂપે આજે અહીંયા કિસાન મહાપંચાયત હશે. અમે દરેક ખેડૂતોને, પશુપાલકોને, ભાગિયાઓને, શ્રમિકોને, મજૂરોને કહેવા માંગીએ છીએ કે ત્રીસ વર્ષ થયા આપણે ભાજપને મત આપીએ છીએ, આપણે ભાજપે શું આપ્યું? આજે અમેરિકાની સરકાર જો ખેડૂતોને ચોપન લાખ રૂપિયા સબસિડી વર્ષે આપતી હોય અને એ જ અમેરિકાની સરકાર ટ્રમ્પ આપણે નરેન્દ્રભાઈને એમ કે કે તમે ખેડૂતોની સબસિડીઓ બંધ કરી દો, અને આપણે ખાતર એમાં બધામાં જે સબસિડીઓ મળતી હતી એ નરેન્દ્રભાઈ એના દબાવમાં બંધ કરી, એમણે ઇમ્પોર્ટ ડ્યુટી લાવી રદ કરી અને કપાસના ભાવ જે તળિયે લઈ ગયા અમેરિકાના દબાણમાં, એ બધા મુદ્દાને લઈને અમે ખેડૂતોને જાગૃત કરવા નીકળ્યા છીએ. ખેડૂતોને કહીએ છીએ કે હવે સમય પાકી ગયો છે, આપણે સૌ એક થઈએ, જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર રહીને ખેડૂત બનીએ, મજૂર બનીએ, શ્રમિક બનીએ, અભાગ્યા બનીએ. આપણા માટે અત્યારે જો આ પાંચ વર્ષ આ ભાજપ સરકાર રહી તો આ લોકો આપણા પશુપાલકને ખતમ કરી નાખશે, ખેતીને ખતમ કરી નાખશે અને અદાણી બધી જમીન લઈ લેશે, એવી આ જે ષડયંત્ર છે. પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા વાંઢા દીકરાઓ જ રહેવાના છે. એ મુદ્દાઓને લઈને અમે નીકળ્યા છીએ અને એના ભાગરૂપે આજે ખેડૂતો મોટી સંખ્યામાં ખેડૂતો, મજૂરો, શ્રમિકો આવ્યા હતા અને અમે સૌને એક જ આશ્વાસન આપ્યું છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતથી જ ભાજપને પરચો દેખાડો. જો ભાજપને મત આપશું હજી પણ તો ભાજપને એમ થશે કે જેટલા લાઠીચાર્જ કરી છે એટલે વધારે મત મળે છે. એટલે બધાને મારે વિનંતી કરવી છે, પશુપાલકોને પણ મારી વિનંતી છે, જે આ મંડળીઓ રચીને અહીંયા જે સહકારી ક્ષેત્રમાં પણ ભાજપના નેતાઓએ કબજો કર્યો છે અને એ લોકો ખેડૂતોને ડરાવે છે, એમને પણ મારી વિનંતી કરવી છે કે આખા ચોપન લાખ ખેડૂતો ઉપર પ્રશ્ન થયો છે, એની સમસ્યા છે, તો તમે અત્યારે ભાજપના ખેડૂતો ન બની જતા, કિસાન સંઘના ખેડૂતો ન બની જતા, આજે માત્ર ને માત્ર ખેડૂત સમાજના.
શું કહેશો આજે કિસાન મહાપંચાયત?
આજે પાલનપુર ખાતે કિસાન મહાપંચાયત મળી. અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનજી, લોકપ્રિય નેતા ગોપાલ ઇટાલિયા અને સમેત તમામ આગેવાનો અહીંયા હાજર હતા. અહીં જ આવીને અમે અમારા જે મુદ્દાઓ છે, આપે જોયું હશે કે સમગ્ર ગુજરાતમાં કડદા પ્રથા ચાલે છે અને જે પણ ખેડૂત પોતાનો કાચો માલ લઈને માર્કેટ યાર્ડોમાં જાય છે, સરકારે જે ટેકાના ભાવો જાહેર કર્યા છે તે ખેડૂતને મળતા નથી અને એમાં કડદો થાય છે. આ કડદો બંધ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે. બીજી માગણી અમારી, જે માવઠાના કારણે, કમોસમી વરસાદના કારણે ખેડૂતને જે નુકસાન થયું છે એનું સર્વે કરીને તાત્કાલિક ધોરણે એમને વળતર ચૂકવવાનું હતું. તેની જગ્યાએ આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર નવા નવા સર્વે કરાવે છે, નવી નવી ફોર્મો ભરાવે છે, ઓનલાઈન ફોર્મો ભરાવે છે અને ખેડૂતને એમાં જ્યારે પૈસા મળે છે માત્ર ત્રણ હજાર, સાડા ત્રણ હજાર, તો આ એક ખેડૂત સાથેનો મજાક થાય છે. ત્યારે એનો પણ અમે વિરોધ કરીએ છીએ કે ભાઈ, તમે એક બાજુ ઉદ્યોગપતિઓના લાખો કરોડ રૂપિયા રાતોરાત માફ કરી દેવ છો અને ખેડૂતને જ્યારે સહાયતાના રૂપે સહાય આપવાની છે એમાં મજાક કરો છો, એ તો ક્યાં સુધી વ્યાજબી છે? એ જ પ્રકારે પશુપાલકોને એમના ભાવ વધારો મળતો નથી. એ જ પ્રકારે બીજી સિંચાઈની બાબતો છે કે આ વિસ્તારમાં સિંચાઈના પાણીને લઈને ઘણા પ્રશ્નો છે. તમામ બાબતો લઈને આજે અમારી ચર્ચા થઈ છે. સ્પષ્ટ માંગણી છે, એમએસપીના ભાવ પ્રમાણે તમામ પાકનો સરકાર ખરીદી કરે અને વળતર જે ખેડૂતોને નુકસાનીનું આપવાનું છે સત્વરે અને યોગ્ય વળતર આપે, આ અમારી આજની માંગણીઓ છે.
નર્મદા આપ પ્રમુખના ભાઈ દારૂ સાથે ઝડપાયા. મનસુખ વસાવા સાંસદનું નિવેદન છે, ચૈતર વસાવાના માણસો દારૂનો ધંધો કરે.
ચૈતરભાઈ વસાવા શરૂઆતથી જ, જ્યારથી ધારાસભ્ય ચૂંટાયા છે.